ચલો તૈયાર, રેડી, ચલો સ્ટાર્ટ. દોડ દોડ જલ્દી દોડો, સરસ. દોડ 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 દોડો દોડો દોડો, લઈ લે લઈ લે લઈ લે લઈ લે લે. ચલો ચલો ચલો, આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ. વાહ વાહ, શાબાશ શાબાશ. અરે વાહ, બડાય બડાય.
દોડ. પગ ભીડા ના, બીજે બે દોડ. બાજુ રાખો, બાજુ ના ના ના, બે રાખો.
બાજુ એકને આલો, એક બીજાને આપો, એક બીજાને, એક બીજાને આપો.
વાઈ વાઈ બે
ચલો સરસ, આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ. હા,
કોણ જીતે હો બે માંથી?
જો સરસ મજાની રમત. તમારે ફુગ્ગાને ત્યાં સુધી લઈ જવાનો, બરાબર, પગમાં ભડાઈ, અને પછી ત્યાંથી ફુગ્ગો લઈ અને તમારા પાછળના જે મિત્ર હોય, સાથી મિત્ર, એને ફુગ્ગો આપવાનો, એટલે પછી એ પગમાં ભડાઈને ત્યાં લઈ જશે, બરાબર.
જો નેસે ના પડવો જોઈએ, ફૂટવો નથી.
ફૂટવો ના જોઈએ, નીચે ના પડવો જોઈએ.
ખુરશીને અડીને પાછો આટલી ભાઈ આપવાનો છે. હું અહીંયા પાસે મિત્ર ના લેવાનો.
હા, ત્યાં જવાનું, ત્યાંથી પછી હાથમાં લઈ લેવાનો ફુગ્ગો, અને પછી ત્યાંથી દોડતું દોડતું અહીંયા આવીને તમારા મિત્ર ના દેવાનો, પાછો એ રહ્યો પગમાં ભડાઈને ત્યાં ઉડી જશે.
ખુરશી નડવાનું
એ પાછો હાથમાં લઈને અહીંયા દોડીને અહીંયા આવીને એના મિત્ર ના છે, બરાબર. જે ટીમ પહેલા વળતે હાથમાં લઈને આવવાનો, વળતે આવી રીતે નહીં લઈને આવવાનો, બરાબર.
ચમ હાથમાં લઈને આપવાનો, વળતા નહીં આવવાનું હોય.
જતે ખાલી પગમાં ભરાઈને જવાનો. રેડી? ખબર પડી ગઈ? ચલો સરસ, ચાલો આવી જાઓ, તૈયાર. આય આય આય, ભડાઈને આય, ભડાઈને આય, ભરાઈને પેલાને ભરાઈને આવવાનું હતું પાછું. ધ્રુવ ધ્રુવને આલ દો. હા, પડી જાય તો પાછો ભરાઈને ચાલુ કરી દેવાનું. ચલો સરસ, લે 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 લે, ફટાફટ જા, હવે દોડ જલ્દી. પગમાં ભર. દોડ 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 દોડ, આઈ જા, આઈ જા, આઈ જા પિયુષભાઈ, જલ્દી જલ્દી જલ્દી. પગમાં પગમાં ભરાય, પગમાં. સરસ સરસ, આઈ જા, આઈ જાઓ, આઈ જાઓ પિયુષભાઈ, આઈ જા, આઈ જા, આઈ જા. દોડ દોડ દોડ, પગમાં આજો આજો. સરસ સરસ સરસ. એટલે આઈ જાઓ, દોડો, કૂદો કૂદો કૂદો. ચલો, સરસ સરસ સરસ. ચલો, સરસ ભાઈ, ધ્રુવભાઈની ટીમ જીતી ગઈ.